ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ. તો અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. સાતમ પતી ગઈ, આઠમ પતી ગઈ અને આઠમના દિવસે એટલો બધો વરસાદ આવ્યો. અત્યારે વરસાદ આઠમના રાતનો વરસાદ ચાલુ છે કન્ટિન્યુ. આજે 2 દિવસ થયા કન્ટિન્યુ વરસાદ બંધ નથી થયો. અને અમારા ઘરની અને અમારા બધાની શું હાલત છે તમને હમણાં બતાવું.
ગુડ મોર્નિંગ ભાઈ, બ્રશ લઈને બેઠા.
હા કનુભાઈ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
માં ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
માં કેવો છે વરસાદમાં?
વરસાદ તો બહુ હોય તો લાલુભાઈ,
હાલત એટલી ખરાબ છે ને, તમને હમણાં પાણી બારે પાણી બતાવીશ ને ત્યારે તમને વિશ્વાસ આવે.
આજ વખતે હાલત બહુ ખરાબ કરી લાલુભાઈ.
આ વર્ષે ભાઈ વરસાદ ને આટલો વરસાદ તો કોઈ વર્ષે થયો જ નથી.
હવે અંબાલાલને કેવો વાલ બંધ કરી નાખે.
માં વાલ બંધ નહીં કરે, માં આંબાલા બંધ નહીં કરે વાલમાં.
હે વાલ તો હવે તો બંધ કરવો દે, હવે તો ઘણો આટલો તા.
હા અમારે
આ છે વરસાદ ને એમાં વરસાદમાં અમારા બાપુ જે નીકળી ગયા પાણીમાં, ને પાણીમાં ગરમ આવી ગયો, જરાક છેટો રહ્યો છે. તો આમ તો મજા આવે છે વરસાદમાં. આ મારો સ્વિમિંગ પુલ જોઈ લ્યો.
મારે નાવા જાવું નહીં આપણે.
તો મિત્રો આટલો વરસાદ પડી ગયો ને કઈ ખાવાના ને કઈ ઠેકાણા નથી. નાસ્તાનું બહુ વહેલા કરી નાખ્યું, પણ અમે ઉઠ્યા મોડા. કનુભાઈ
અમે કીધું વહેલું કરી નાખીએ, છોકરા ઉઠશે તો પછી આ વરસાદ કરવા નહીં દે ને.
આ બધે પાણી પાણી જ છે અહીંયા, બધે ઉપરથી બધે પાણી આવે છે અહીંયા. બધે જો પાણી, આ બધા ઠામડા બધા ભરાઈ ગયા ના, અહીંયા બધે પાણી છે, ઉપરથી બધે પાણી જ આવે. જોઈ શકો છો તમે.
ભેંસું દોવા ગયા લાલો સંલોભાઈ માર પકડી લઈ આવ્યો મને લાલુભાઈ.
હા સંજય,
જોવા જેવું હતું, દૂધે સહેલું થતું આજ તા.
તો ઘરમાં બધા બેઠા છીએ. કનુભાઈ વજયભાઈ હમણાં ઉઠ્યા, નાસ્તો કરવાનો બાકી છે. આપણે નાસ્તો કરી લીધો છે. અહીંથી ઉપર બધા પાણી આવે છે. હવે તમને બહારનો નજારો બતાવું કે કેટલું પાણી ભરાણું, અહીંથી જ બતાવું. જોઈ શકો બારે ધીમે ધીમે બતાવું.
હવે તારે બહાર જ જવું પડશે, એમ નહીં એટલે ભાઈ ધીમે ધીમે બધું બહાર જવું જ પડશે.
જો ઘરથી આટલું રહ્યું નજીક, આટલું પાણી રહ્યું. હવે જોઈ શકો છો તમે કે બારે કેટલો પાણી હશે મિત્રો. અહીંયા આટલું પાણી છે તો બારે કેટલું હશે પાણી? અહીંયા બધે આવી ગયું. જો અહીંયા આટલું રહ્યું પાણી, આ બધું ભરાઈ ગયું. આ ઘરમાં આટલું બાકી રહ્યું. Varjangbhai કનુભાઈ ને કેમ નાસ્તો કરે છે જો તમે.
ભાઈ શું કરીએ હવે, હવે પાણી જ ભર્યો છે હેઠે.
હા પાણી આવી ગયું માં, અહીંયા પાણી આવી ગયું ઘરમાં.
બેસાય એમ છે નહીં, બેસાય એમ છે નહીં,
હા એ તો હવે આવશે. હા હાલે હાલે ભાઈ, તું છેલ્લે છેલ્લે બીજું હું ખાણી બેસીને કઈ ખવાય કઈ.
હેઠે બેસાય એમ છે નહીં. હા, શું કરીએ કે લાલુભાઈ દિવસ આવ્યા છે હવે ખરા બહુ, હજી તો આવશે, કેમ કે વરસાદ બંધ થવાનું નામ નથી લેતો, વરસાદ બંધ થવાનું.
વરસાદ એટલો પડ્યો. હા હજી હજી વરસાદ બંધ નથી થયો.
Dwarka વાળા
હા, આ નાસ્તો કરી લે પછી તો
તે આંબાલાલને કયો મોટર બંધ કરી નાખે.
માકે કેમ કે અમારે વાલ આંબાલાલ ખોલી નાખ્યો તો અમારે મોટરું બંધ થઈ ગયું ને અમારે વાડી ડેમ બની ગયો, દરિયો બની ગયો. એમાં આપણે દરિયો બની ગયો.
દરિયો દરિયો બની.
આટલો વરસાદ તો અમે અમારી જિંદગીમાં નથી જોયો એમાં.
બહુ વરસાદ પડે. ચા પીએ તો ઠંડી ના પડે લાલુભાઈ, ઠંડી પડે છે.
હા, ગરમા ગરમ ગરમા ગરમ માં ચા પીએ છે. બાકી પાણી અહીંયા આવી ગયું. હા, હમણાં તમને બતાવતો હતો ને, હવે આ પાણી આવી ગયું.
ઘરમાં છે તો અમારા વહીનું ખપે ખરેખર.
હે,
અમારા છે તો ઘરમાં વહીનું ખપે કે
વરસાદ વરસાદ, ઓહો, આ પાણી કનુભાઈ.
જોતા લાલુભાઈ, પાણી કેમ આવે?
હા, આ બધું વાતું પૂર્યું ભાઈ.
ખાલી પાણી જેવું ઉડે છે.
પાણી ઉડે, આ પાણી એટલું ઉડે. હા,
જોતા
આ વરસાદ ભાઈ,
રાત ઠંડી પડે છે.
ઠંડી પડે છે. હવે ક્યાં જાય?
મારે તો ભીંજાવાનું જ રહ્યું લાલુભાઈ.
હા, તમારે હવે ભેંસુની ને બધે માલઢોરની કરવાની હોય ને માં.
આપણો કોરપિયો ભીંજાય આપણું.
બધું બધું ભાઈ માં, એ બધું તમે દુઃખ ના કરો, દુઃખ બતાવો નહીં ભાઈ. અત્યારે છે ને ગમે એટલો વરસાદ થાય ભાઈ, આ આપણે સહન કરવાનું ને આપણે જીવવાનું છે. અત્યારે વરસાદ ગમે એટલો થાય ભાઈ, કોઈ કોઈને કામ આવવાનું નથી.
આપણે મરીએ ગઈ લાલુભાઈ, મરી ભીંગાઈ ભીંજાઈ તો માં એવું ને હાલો ફેરે ચાલો.
હા હા, આમાં આપણે ભાઈ તણી જઈએ કે મરી જઈએ, કોઈને કાંઈ ફરક પડવાનો નથી. આપણે સહન કરવાનું છે કે આપણે આ મુશ્કેલીમાંથી બહાર આવવાનું છે. આટલો પાણી આવી ગયો
ખુલે ને ખુલે.
અહીંયા, હજી અહીંયા આપણે અંદર જાવ તો અંદર અહીંથી વધારે પાણી દેખાય. આટલું કોઈ વર્ષે ભરાણું નથી, એટલું ભરાઈ ગયું પાણી. તો વરસાદ ફૂલ ચાલુ છે ભાઈ. હા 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 હા. ઓહો ભાઈ, હા, પાણી ડેમ ભરાઈ ગઈ ભાઈ, આટલો પાણી.
ભાઈ, ટોકો નવો લીધો, કોઈને કેતા નહીં. ટોકો નવો લીધો છે, છોટા વાળો.
હા, ઓહો હો હો, આટલો પાણી. હા, જોઈ શકો તમે, સ્કોર્પિયો, ટ્રેક્ટર બધું ડૂબી ગયું ભાઈ. આમાં પાણી આવ્યું નતું, આ વર્ષે આમાં પાણી આવી ગયું. આ બધું તમે નજર ફરાવીને જોઈ શકો છો. આટલો વરસાદ તો અમારી જિંદગીમાં ક્યારે નથી પડ્યો. આ ગમાણમાં પાણી ના આવે, પણ ગમાણમાં પાણી આવી ગયું. આ ગંગા બિચારીની હાલત બગડી ગઈ. જો ખાવાનું છે એટલે ઉપાધિ નથી. અહીંયા પાડો ખુશીનો એ પણ બિચારો ઠરે છે ને આમાં આટલું પાણી છે ને ગમાણમાં, વાત ના પૂછો તમે. ખુશીબેન બાંધ્યા છે આપણા, ભેંસુની ઉપાધિ ના હોય ને વરસાદ જોયો વધારે. આપણી પાડી અહીંયા બાંધી છે ને અહીંયા ઢેબુ પણ બાંધી છે. એને કઈ વરસાદમાં મજા આવે, પણ આપણે ગાય નથી તો ગાયને તકલીફ થાય ને આપણી ગંગા છે એટલે એક છે બિચારી. હજી વરસાદ કન્ટિન્યુ ચાલુ છે, બંધ નથી થતો. આ અહીંયા ગોઠણ ગોઠણ પાણી બધામાં ભર્યું.
હજી વરસાદ કન્ટિન્યુ વધવામાં છે ને આ બંધ ના થયો ને એટલે આ બધું ડૂબી જવાનું છે. હા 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 હા, આપણી છપરી પણ ઉપર તૂટી ગઈ છે. આટલું પાણી છે મિત્રો. હા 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 હા. તો વરસાદ બંધ થવાનું નામ નથી લેતો અને મને લાગતું નથી કે હવે વરસાદ બંધ થાય. વાડી તો દરિયો બની ગઈ છે. ઇકબાલભાઈની ને આપણી બધી છલમ છલ ભરાઈ ગઈ છે આ સાઈડ ને બધું. ને આપણે ઘરમાં આવી ગયું પાણી, જોઈ શકો છો તમે. હા, આ બધે પાણી પાણી છે ને અંદર આપણી ગેંગ બેઠી છે. સંજયભાઈ,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. બધા હવે બેઠા છીએ અંદર.
શું કરીએ ભાઈ, બારે તો નીકળવા જેવું છે નહીં, એ વરસાદ ચાલુ છે ફૂલ.
કિશનભાઈ બારે ભાઈ નીચે પાણી પાણી છે, ગોઠણ ગોઠણ પાણી છે ને લાઈટ આપણી છે. કનુભાઈ જોવા જઈએ, વરસાદ બંધ થાય એટલે નીચે જઈએ પછી જોવા બધું.
પબજી જિંદાબાદ.
વરસાદ ફૂલ જાય વાત નહીં ભાઈ.
વરસાદ તો ભૂકા કાઢે છે ભાઈ, તમે તમારું ધ્યાન રાખજો કે બારે ક્યાં નીકળતા નહીં થોડાક દિવસ.
Dwarka તો કોઈ આવતા જ નહીં.
Dwarka તો આવતા જ નહીં, કેમ કે બધા ટોટલ રસ્તા બંધ છે વરસાદના કારણે, એટલે તમે તમારું ધ્યાન રાખજો ને ઘરે રહેજો.
10 થી વરસાદ બંધ થાય પછી 10 થી પછી આવજો, આવવું હોય તો.
હા, બોર છે ને આપણું ડૂબી ગયો,
ઠંડી નહીં ને.
કાંઈ દેખાતું જ નથી.
બસ હવે વરસાદ બંધ થાય તો સારું.
બંધ થાય તો સારું, બાકી આ ઘરમાં પાણી આવી ગયું.
આપણે તો મોજ મસ્તી બધા કરતા હોય બરોબર છે, પણ અત્યારે વરસાદ એવું લાગે છે કે બહુ એટલે બહુ પડી ગયો છે.
હા, અત્યારે સવગડ છે ને તો કાંઈ વાંધો નથી, બાકી અત્યારે છપરામાં ઝૂંપડા છે બિચારા બહાર બધા રહેતા હોય એને મુશ્કેલી છે. આપણે ઘર છે, ઘરમાં પાણી આવી ગયું તો આપણે ખાટલા ઉપર રહેવાના, તો આ અત્યારે બહાર બિચારા રહેતા હોય ને બહુ મુસીબત છે. ને અહીંયા ઘરમાં અમારા પાણી આવી ગયું. હા, વાડી, હા વાડી આપણી ડેમ બની, મોજમાં કાંઈ ઘટે નહીં ઘરનું.
હા મોજ છે ભાઈ,
વાડી ભરાણી ભાઈ, વાતું પૂરી ભાઈ. આટલો વરસાદ અમે અમારી જિંદગીમાં નથી જોયો.
ચાલી જશે નો રોડ છે ને એટલે.
Varjangbhai નો વિડીયો કોલ ચાલુ છે. હા, જોઈ શકો છો તમે.
હવે ઘરમાં પાણી આવી, પાણી પાણી ચારે બાજુ પાણી છે. બહુ મુશ્કેલી છે મિત્રો. તો આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. હાલો, જય માતાજી.
થોડાક દી આપણે જ કરવાનું છે.
હા, હવે બ્લોગ જ બનાવવાના છે, એટલે કન્ટિન્યુ આપણા બ્લોગ જોતા રહેજો. આ બ્લોગને એન્ડ કરીએ. Thank you so much.
મારે દીકરા.